ઓમ ધાર્મિકાય નમઃ.
આખું દઈ દે હો, કટાર દે.
ઓમ ભક્તિનંદનાય નમઃ. ઓમ બૃહદ્વ્રતધરાય નમઃ. ઓમ શુદ્ધાય નમઃ.
રાખજે, વાઈડમાં લઈ લઉં.
ઓમ રાધાકૃષ્ણેષ્ટદેવતાય નમઃ. ઓમ મરુત્સુતપ્રિયાય નમઃ. ઓમ કાલિભૈરવાદ્યતિભીષણાય નમઃ.
આખે આખું આપી દઉં, ઊભો રે.
ઓમ જીતેન્દ્રિયાય નમઃ. ઓમ જીતાહારાય નમઃ.
god.
ઓમ.
swaminarayan Narayan Narayan Swami
આપણે અહીંયા રાજકોટમાં તો ઘણા ભક્તોને વચનામૃતમાં ખૂબ રસ છે અને આમાં બધાએ પ્રશ્ન.
નારાયણ
આપણા પૂજ્ય જોગી સ્વામી, પ્રાતસ્મરણીય જોગી સ્વામી, એ પોતે હાવ અભણ હતા અને એને વાંચતા આવડતું નહીં, પણ એમની પાસે વચનામૃત કાયમ વંચાય.
આપી દે, આપી દે. હમ.
ત્યારે આપણે આપણે ભણે ભણેલા હોય તો આપણે એને પૂછવા જવું પડે, સ્વામી આ વચનામૃત આ જે વાત આવે છે એ કેટલામાં વચનામૃતમાં?
Okay okay, sorry sorry sorry.
સ્વામી કે ચાર એક ત્રણ, તેતાલી પાછું આવડે નહીં, સમજ્યા ને? પણ એને એકદમ સાક્ષાત્કાર હતો વચનામૃતનો. ત્યારે આપણને એવા સંતો પણ આપણને મળ્યા. પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ તો વચનામૃતના પગી હતા અને એમણે તો ખૂબ વચનામૃત પ્રવચનો પણ કરેલા છે.
ક્યાં વહી ગયું?
ત્યારે આપણે પણ વચનામૃતનો અભ્યાસ કરી અને આપણા જીવનને સાર્થક કરીએ. મહારાજની વાણી છે એ આપણા જીવનમાં વધારે અસર કરશે અને ખૂબ આપણે એનું મનન કરશું તો જરૂર એનું એ આપણને આત્મસાત.
swaminarayan Narayan Narayan swaminarayan Narayan Narayan swaminarayan.